ચાલો બાળકો, આજે આપણે ધોરણ 5 સ્વ અઘ્યયન પોથી ગણિત, એમાં પ્રકરણ 12 સ્માર્ટ ચાર્ટ એ જ શીખીશું. તો ચાલો શરૂ કરીએ. પહેલું છે, સૂચના મુજબ કરો. પહેલું, તમારી શાળાના મેદાનમાં રહેલા વૃક્ષોની યાદી બનાવો અને કોષ્ટકમાં તેની સંખ્યા પ્રમાણે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરો. હવે અહીંયા મેં વૃક્ષનું નામ અને એની સંખ્યા લખી દીધી છે. લીમડો, સરગવો, અરડૂસી ને વડ. હવે લીમડા છે એ 10 છે, એટલે આ એક બોક્સ કે આ 1, 2, 3, 4 અને 5 આવૃત્તિ ચિહ્નનું આ એક 5 કહેવાય ને આ બીજા 5, એમ 10 છે. પછી આ 5, પછી આ 6, 7 ને 8 એટલે 8, આ 5, 6 અને 7 એટલે અહીં 7 અને આ 1, 2, 3 લીટી છે એટલે 3, એટલે કે 10 લીમડાના વૃક્ષ, 8 સરગવાના વૃક્ષ, 7 અરડૂસીના અને 3 વડ છે. હવે આગળ જોઈએ. તમારા મિત્રોના કુટુંબમાં સભ્યોની યાદી બનાવો અને કોષ્ટકમાં તેની સંખ્યા માટે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરો. તો અહીંયા મેં મિત્રના નામ લખી દીધા છે. તમારે તમારા મિત્રના નામ અને તેમના કુટુંબમાં કેટલા સભ્યો છે એ પ્રમાણે આવૃત્તિ ચિહ્ન કરી અહીંયા સંખ્યા લખવાની છે. મેં લખ્યા છે નેહા, વનિતા, પલક, અંકિત, જય અને વિનીત. ને અહીંયા 4 એટલે 1, 2, 3 અને 4. પછી એવી જ રીતે અહીંયા 7, 6, 6, 8 અને 3. આપેલા આલેખ પરથી નીચે આપેલા પ્રશ્નના જવાબ આપો. અહીંયા એક આલેખ છે, અહીંયા ગુણ દર્શાવવામાં આવ્યા છે અને અહીંયા વિદ્યાર્થીઓના નામ છે. સૌથી વધુ ગુણ કોણે મેળવેલ છે? તો આપણે અહીં જોઈએ 49 ગુણ સૌથી વધારે છે જે સિયાના છે, તો અહીંયા સિયા લખીશું. અલીશા અને મહેજબીનના ગુણનો તફાવત કેટલો છે? તો આપણે જોઈએ કે અલીશા, તો અલીશાના કેટલા ગુણ છે? 32 ગુણ છે. અને મહેજબીન, તો મહેજબીનના કેટલા ગુણ છે? 35. તો એનો તફાવત એટલે આ બંનેની બાદબાકી કરવી પડે. તો 35માંથી 32 જાય તો 3 રહે, તો અહીંયા લખીશું 35 ઓછા 32 બરાબર 3 ગુણ. રાગિણી કરતાં વધારે ગુણ કોણે કોણે મેળવ્યા છે? તો આપણે પહેલાં રાગિણીના જોઈએ, 41 છે, તો એના કરતાં મહેન્દ્રના અને સિયાના વધારે છે, તો અહીંયા લખી દઈએ મહેન્દ્ર અને સિયા. તમામ વિદ્યાર્થીઓને તેમણે મેળવેલા ગુણના આધારે ચડતા ક્રમમાં ગોઠવતા મહેન્દ્ર કયા ક્રમે આવે છે? તો પાંચમા ક્રમે આવે છે, તો અહીંયા લખીશું પાંચમા ક્રમે. એલિસથી વધારે અને મહેજબીનથી ઓછા ગુણ કોના છે? તો અલીશાના. અહીંયા અલીશા લખ્યું છે અને મહેજબીન, તો આપણે અહીંયા જોઈએ મહેજબીન અહીં છે અને અલીશા, તો 32 અને 35 વચ્ચે કોઈના ગુણ છે નહીં, એટલે અહીંયા એક સુધારો છે કે અહીંયા એલિસ કરીશું તો એલિસ અને મહેજબીનની વચ્ચે અલીશા આવશે. આપેલા કોષ્ટકમાં તમારા વર્ગના વિદ્યાર્થીઓની ગત માસની કુલ હાજરીના દિવસોની નોંધ કરો અને એના આધારે લંબ આલેખ બનાવો.
અહીંયા વિદ્યાર્થીનું નામ, અહીંયા તમે તમારા વર્ગના વિદ્યાર્થીઓ લખી શકો. રેખા, નિશા, રિયા, નેહા, રવિ, સની અને હેત. અહીંયા એમણે હાજરીના દિવસો ગયા માસના મેં લખ્યા છે 22, 20, 21, 18, 22, 15 અને 17. હવે એ મુજબ અહીંયા વિદ્યાર્થીઓના નામ અને અહીંયા એમના દિવસ એ પ્રમાણે અહીંયા મેં ગ્રાફ બનાવી દીધો છે. હવે આગળ, તમારા વર્ગના બાળકોને તેમના જન્મ તારીખના આધારે માસવાર આપેલ કોઠામાં વર્ગીકૃત કરો અને તેના આધારે લંબાલેખ તૈયાર કરો. અહીંયા જાન્યુઆરીથી ડિસેમ્બરના મહિનાના ખાના આપ્યા છે, જેમાં આપણે વિદ્યાર્થીઓની સંખ્યા લખી દઈએ અને પછી આ પ્રમાણે ગ્રાફ તૈયાર કર્યો છે. અહીંયા નીચે વિદ્યાર્થીઓની અહીંયા નીચે આપણે મહિનાઓના નામ લખીશું અને અહીંયા વિદ્યાર્થીઓની સંખ્યા લખીશું. ચાલો આગળ જોઈએ. આપેલ કોષ્ટકમાં 1થી 100 વચ્ચેની અવિભાજ્ય સંખ્યાઓને વર્ગીકૃત કરવામાં આવેલ છે. તેના આધારે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો અને માહિતી પરથી લંબાલેખ બનાવો. હવે 1થી 20ની વચ્ચે અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યાઓ એટલે એવી સંખ્યાઓ કે એકના જ ઘડિયામાં આવે છે અને એ પોતે જ એનો અવયવ છે, એ સિવાય બીજા કોઈ ઘડિયામાં એ આવતી નથી. તો 1થી 20 વચ્ચે 2, 3, 5, 7, 11, 13, 17 અને 19 એ અવિભાજ્ય સંખ્યાઓ છે. 21થી 40ની વચ્ચે 23, 29, 31, 37. 41થી 60ની વચ્ચે 41, 43, 47, 53 ને 59. એવી રીતે 61 અને 80ની વચ્ચે 61, 67, 71, 73 અને 79. 81થી 100ની વચ્ચે 83, 89 અને 97. તો અહીંયા 8 સંખ્યાઓ છે, 4 છે, 5 છે, 5 છે અને 3 છે. હવે એ પ્રમાણે આપણે આલેખ તૈયાર કરીએ તો અહીંયા નીચે સંખ્યાઓનું જૂથ લખ્યું છે કે 1થી 20, 21થી 40, 41થી 60, 61થી 80 ને 81થી 100. અને અહીંયા કુલ સંખ્યા. તો જો 1થી 20માં અહીંયા 8 આપેલી છે, તો 8 સુધી આપણે આ ગ્રાફને લંબાઈશું. એ રીતે આ આલેખ બનાવવામાં આવ્યો છે. હવે આગળ જોઈએ. આપેલ કોષ્ટકના આપેલ આવૃત્તિ ચિહ્ન ગણી સંખ્યા લખો અને તૈયાર થયેલ માહિતીના આધારે પ્રશ્નના જવાબ આપો. આવું આખું થાય એને 5 ખેલાડી કહેવાય, એ આપણે અગાઉ શીખી ગયા છે. હવે અહીંયા ક્રિકેટમાં આ 5, આ 5 અને 1 લીટી એટલે 5 તે 5 10 અને 1 11. કબડ્ડીમાં 5, 6 અને 7, તો અહીંયા 7 લખીશું. હોકીમાં 5 ને 5 10 ને 1 આ 11, તો અહીંયા 11 લખીશું. ખોખોમાં 5 અને આ 4 9, તો અહીંયા 9 લખીશું. વોલીબોલમાં 5 અને 1 તો 6, તો અહીંયા 6 લખીશું. ફૂટબોલમાં 5 અને 5 10 થાય, તો અહીંયા 10 લખીશું.
કબડ્ડીમાં કુલ કેટલા ખેલાડીઓ છે? તો આપણે જોઈ શકીએ છીએ કે 7, તો અહીંયા લખીશું 7 ખેલાડીઓ. કઈ કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા સરખી છે અને કેટલી? તો જો અહીંયા બે જગ્યાએ 11 11 છે, એક ક્રિકેટ અને એક હોકીમાં. તો અહીંયા લખીએ 11 ખેલાડીઓ, ક્રિકેટ અને હોકીમાં ખેલાડીઓની સંખ્યા સરખી છે. ખોખો કરતાં ઓછા ખેલાડીઓ કઈ કઈ રમતમાં છે? તો જુઓ, ખોખોમાં 9 છે, તો 9થી ઓછા 6 અને 7, જે કબડ્ડી અને વોલીબોલમાં છે. તો અહીંયા લખીશું કબડ્ડી અને વોલીબોલ. ક્રિકેટની રમતમાં વોલીબોલ કરતાં કેટલા વધુ ખેલાડી છે? તો વોલીબોલમાં આપણે જોઈએ 6 છે અને ક્રિકેટમાં 11 છે. તો 6 કરતાં 11 એટલે 5 વધારે છે, તો અહીંયા લખીશું 5 ખેલાડીઓ વધુ. ઉપરોક્ત રમતને તેમના ખેલાડીની સંખ્યાના આધારે ઉતરતા ક્રમમાં ગોઠવો. ઉતરતો ક્રમ એટલે પહેલાં સૌથી વધારે ખેલાડી હોય એ. તો સૌથી વધારે 11 છે ક્રિકેટ અને હોકીમાં. તો આપણે પહેલાં ક્રિકેટ પછી હોકી લખીશું. પહેલાં હોકી પણ લખી શકાય ને પછી ક્રિકેટ લખો તો પણ ચાલશે, કારણ કે બંનેની સંખ્યા 11 11 છે. પછી લખીશું ફૂટબોલ, ખોખો, કબડ્ડી અને વોલીબોલ. કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા સૌથી ઓછી છે? તો સૌથી ઓછી સંખ્યા 6 છે, જે વોલીબોલમાં છે. તો અહીંયા આપણે લખીશું વોલીબોલ. હવે આગળ જોઈએ. આપેલ કોષ્ટકમાં તમારા શિક્ષકોની યાદી બનાવો અને તેમની ઉંમર દર્શાવી માહિતીના આધારે લંબાલેખ તૈયાર કરો. અહીંયા મેં શિક્ષકોના નામ લખી દીધા છે અને એમની ઉંમર લખી દીધી છે. હવે એના ઉપરથી પ્રશ્નના જવાબ લખીએ. અહીંયા તમે તમારા શિક્ષકોના નામ અને તેમની ઉંમર લખી શકો છો. હવે કયા શિક્ષકની ઉંમર સૌથી વધારે છે? તો અહીંયા આપણે જોઈએ તો અનિલભાઈની ઉંમર સૌથી વધારે છે, તો અહીંયા લખીએ અનિલભાઈ. કયા શિક્ષકની ઉંમર સૌથી ઓછી છે? તો 28 વર્ષ જયભાઈની સૌથી ઓછી છે, તો અહીંયા જયભાઈ લખીએ. ગણિત વિષય શિક્ષકની ઉંમર કેટલી છે? તો અહીંયા અનિતાબેનની 38 વર્ષ છે, તો અહીંયા 38 વર્ષ લખીશું. 40 વર્ષથી વધુ ઉંમરના શિક્ષકોના નામ. તો અહીંયા જોઈ શકીએ 40થી વધારે એક અનિલભાઈ જ છે, તો અહીંયા આપણે અનિલભાઈ લખીશું. તો ચાલો મિત્રો, અહીંયા આ પ્રકરણ પૂરું થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્રોને શેર કરશો. ચાલો ત્યારે આવજો.